Surat શહેરમાં ઉધના વિસ્તારમાં વોર્ડ નંબર ઓગણત્રીસમાં ગટર ઉભરાતા સ્થાનિકો પરેશાન. વોર્ડ નંબર ઓગણત્રીસના કોર્પોરેટર અને સ્થાનિક MLA ને રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ જાતની કાર્યવાહી થઈ નથી. આપણા ધારાસભ્યો આપણા ઘર આંગણે કાર્યક્રમ નામ માત્ર દેખાયો. સ્થાનિક ધારાસભ્ય મનુ પટેલનો કાર્યક્રમ માત્ર ફોટો સેશન સાબિત થતો દેખાવો પડ્યો છે. નાના છોકરાઓને ગટર ઉભરાતા જેલમાં રહેવા જેવી સ્થિતિ અહીં છે. ખેલવા કૂદવાની ઉંમરમાં નાના છોકરાઓ ઘરોમાં બંધ છે. સતત વિસ્તારમાં પાણી વહી રહ્યું છે, ગટર ઉભરાઈ રહી છે. કોઈ પણ જાતની કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવતી નથી. રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી કોર્પોરેટર સુધાબેન, વૈશાલીબેન, બસુભાઈ અને કનુભાઈ નજર પડ્યા નથી કે આ વિસ્તારમાં આવ્યા નથી. વારંવાર ફરિયાદ છતાં કોઈ પણ જાતની કાયદેસરની કાર્યવાહી તંત્ર દ્વારા, કોર્પોરેટર દ્વારા કે MLA દ્વારા કરવામાં આવી નથી. સ્થાનિકોનો આક્ષેપ છે કે ગટર સાફ કરવાવાળા અહીં આવતા જ નથી. હવે જોવાનું રહ્યું કે આ મેટર તમામ મીડિયામાં આવ્યા પછી પણ મનુ પટેલ, MLA, કોર્પોરેટરો કે તંત્ર જાગે છે કે નહીં. Bureau report, Daily India T V, Surat.
મારું નામ આધારભાઈ પાટીલ છે. સુરત મહાનગરપાલિકા વાર્ડ નંબર ઉનત્રીસ કોંગ્રેસ પ્રમુખ છું.
આદિવાસી સમસ્યાને કઈ સોસાયટી?
આ સોસાયટી જમનાનગર છે, ભેસ્તાનમાં આવેલી છે. આની સમસ્યા અહીંયા ડ્રેનેજ લાઇનનું પાણી વારેઘડી ઉભરાતું હોય છે અને બહુ ગંભીર હાલત છે. દસ વર્ષથી લોકો રહે છે અહીંયા. જે મકાન બનાવીને માલિકો પણ કંઈ ધ્યાન નથી રાખતા અને છેલ્લા અઠવાડિયાથી આ પાણી રોજ ઉભરાતું હોય છે. સ્થાનિક કોર્પોરેટરને અહીંયાના લોકો, સ્થાનિક લોકોએ બહુ રજૂઆત કરી છે. કોઈ પણ સ્થાનિક કોર્પોરેટર અહીંયા જોવા નથી આવ્યા કે પ્રજા અહીંયા જીએ છે કે મરે છે.
કોર્પોરેટરનું નામ શું?
અહીંયા સ્થાનિક કોર્પોરેટર વૈશાલીબેન પાટીલ છે, સુધાબેન પાંડે, અ, બનસુભાઈ યાદવ અને એક પટેલભાઈ છે, એમનું નામ મને પૂરું યાદ નથી, લેકિન પટેલભાઈ અને બનસુ યાદવને આ આખા વાર્ડ નંબર ઉનત્રીસમાં કોઈ પણ કોઈ આ માણસો જોવામાં નહીં આવે કે માણસ કંઈ કામ કરી ગયા છે.
અને સ્થાનિક કોર્પોરેશનમાં કેટલી વખત રજૂઆત કરવામાં આવી છે કે?
અમે સ્થાનિક કોર્પોરેશનમાં અમારા શહેર પ્રમુખ સાથે અમે અઠવાડિયા પહેલાં પણ ગયેલા અરજી આપવા માટે. આ જમનાગરનું અ, અમે રજૂઆત રહી છે, મારા લેટર પેડ પર લિખિતમાં આપી છે અને ઓનલાઈન અરજી પણ આપી છે જમનાગરની ડ્રેનેજના વિભાગમાં પણ.